હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમારા નક્ષના દાદીમાને ખેતરમાં રહેવા આવ્યા છે. તો જુઓ, એટલે રોધું છે. તો મિત્રો, જુઓ, નક્ષના દાદીમાં રોધું છે. બાયણા ચૂલો બનાવ્યો છે.
હા, હું કરો સાહેબ? હા.
મિત્રો, આ બાજુ મારી રેલી વધેલી છે. તો જુઓ, નક્ષ, શું કરીશું બા?
એ બા.
લસણની ચટણી બનાવું છું કે કે બાહુ બનાવો છો?
આપણા લસણની ચટણી ને ખીચડી ને રોટલી.
તાર ખાવાની છે?
કે.
મિત્રો, જુઓ, નક્ષી દાદા ઊંઘ્યા છે. નક્ષીઓન જોડે રમવા આવ્યા છે. લેડો, ખાવા નહીં તારા?
આ બનાવી તો ખાઈએ.
બા બનાવશે, કોઈ છે?
ઓવા.
તને ભાવે છે મરચું? તો જુઓ, રોધું છે. આ બાજુ ચૂલો છે, આ બાજુ મુકેડો છે, આ બાજુ ગાયો પણ બધેલી છે. મિત્રો, આ છે મારા બોર. તો જુઓ. પલળી ગયો, પાણી વધારે આવે છે એટલે નહીં. તો મિત્રો, અવાડો છે, એમાં ભેંસો પાણી પીવું, જુઓ. તો મિત્રો, જો આર્યો પીવાની કોકી છે, હવે એમાં પાણી જાય છે. અરે, ઢોવા માટેનું છે નેચે. એ ચકુ, ઓમ જોકલિયા. નક્ષ, શું કરવા બેઠ્યા?
કે ખાવા બેઠો.
ખાવા બેઠે બાના પાસે?
ચટણી, રોટલી, ખીચડી ચૂલા ઉપર બનાવી છે કે તમે બધા જોવા વાળે ખાવા આવો કે.
તો મિત્રો, જોવા, નક્ષ ઈવન દાદા અને દાદી પાસે ખાવા બેઠા છે. થોડા ચાળાઈ કરીશું નક્ષી તો. શું કોઈ નક્ષું?
ખાઈએ છીએ મમ્મી.
હા.
શું ખો છો?
ખીચડી કે અને રોટલી.
ખીચડી. રોટલી.
અને મરચું ચટણી.
મરચું ચટણી.
હમ.
ખાતા આવડે છે?
તો બરાબર નહીં આવતું.
હમા હાથે ખો કે તે?
જમણા હાથે કોઈ. ડાબા હાથે ના ખાવાય, જમણા હાથે.
મિત્રો, જો નક્ષની દાદીમાં બે જણો ખાઈને આવી ગયો. વાહન ધોવા. શું કરવા આવ્યો લે? વાહન ધોવા, પાણી આલો રે બાનું. આ બાજુ અને મોટી મમ્મી લુગડો ધોવું છું. ધોઈ કાઢે. તો જુઓ, નક્ષુ વાહન ધોવું છે, જોઈ રહ્યા છે બાનું. તો મિત્રો, જુઓ, નક્ષના મોટી મમ્મી હું લુગડો હુકવીને આવું છું. તો મિત્રો, જુઓ, નક્ષના મોટી મમ્મી ખાવા નથી, ત્યારે હું ખાવા બેઠા છું. તો મિત્રો, અમારા ખેતરમાં રહેવાનો નજારો જુઓ. તો મિત્રો, બધાએ ખાવાનું ખાઈ લીધું અને હું આરામ કરશી. તો મારો વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.